અમદાવાદ શહેરના ધબકતા રસ્તા દિવાળીમાં સુમસામ થયા. ચોવીસ કલાક ટ્રાફિકથી સતત ધમધમતા રસ્તા પર જાણે કર્ફ્યુ જેવો માહોલ સર્જાયો હતો. અમદાવાદ શહેરમાં મોટાભાગના લોકો બહારથી આવીને વસતા હોય છે, ત્યારે દિવાળીના પર્વ દરમિયાન એક સપ્તાહનું વેકેશન મળતા મોટાભાગના લોકો પોતાના વતન તરફ પ્રયાણ કરતા હોય છે અને ધંધાર્થીઓ પણ વેકેશનને પગલે પરિવાર સાથે બહાર ફરવા નીકળી જતા હોય છે, જેને પગલે અમદાવાદના મુખ્ય રાજમાર્ગો સુમસામ જોવા મળી રહ્યા છે. સતત ચોવીસ કલાક ટ્રાફિકથી ધમધમતા એસજી હાઈવે પર હાલ એકલ દોકલ વાહનોની જ અવરજવર જોવા મળી રહી છે.
ચોવીસ કલાક ટ્રાફિકથી ધમધમતું અમદાવાદની એક ઓળખ છે, એવામાં હાલ દિવાળીના પર્વ છે તે ચાલી રહ્યો છે ને દિવાળીના પર્વ દરમિયાન અમદાવાદના જે રાજમાર્ગો છે તે સુમસામ બન્યા હોય એ પ્રકારના આ દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે મહત્વની વાત છે કે જે શહેરના જે ચોવીસ કલાક ટ્રાફિકથી ધમધમતા જે રાજમાર્ગો છે તે પણ અત્યારે એકલ દોકલ વાહનો છે તે પસાર થઈ રહ્યા છે, એટલે વાહન ચાલકો અને રાહદારીઓની રાહ જોઈને ક્યાંક રાજમાર્ગો બેઠા હોય એ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. અત્યારે અમદાવાદના એસજી હાઈવે પરના જે દ્રશ્યો છે તમે જોઈ રહ્યા છો કે જ્યાં સતત હેવી ટ્રાફિક છે તે જોવા મળતો હોય છે, પરંતુ દિવાળીના તહેવારો છે ને એવામાં મોટા ભાગના લોકો છે તે પોતાના વતનમાં છે તે જતા હોય છે, તેને કારણે ટ્રાફિક છે તે એકદમ સ્લો છે તે થઈ જતો હોય છે ને એ જ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. શહેરની વસ્તી છે તેમાં મોટા પ્રમાણે દિવાળીના પર્વમાં ઘટાડો છે તે જોવા મળતો હોય છે ને તેને પગલે વેપારીઓ અને દુકાનદારો પણ છે ટ્રાફિક ન હોવાને કારણે ટૂર જે વેકેશન હોય છે તેમાં જતા રહેતા હોય છે, તેને કારણે જે રસ્તાઓ છે તે ખાલીખમ જોવા મળે છે ને હજુ પણ આવતા સોમવાર સુધી આ જ પ્રકારના દ્રશ્યો છે તે અમદાવાદમાં જોવા મળશે, કારણ કે વેકેશન ચાલી રહ્યું છે ને ત્યારે મોટાભાગના જે કર્મચારીઓ ધંધાર્થીઓ છે તે અમદાવાદથી બહાર વતનમાં અથવા તો વેકેશન ઉપર ગયા છે, એને કારણે ટ્રાફિક છે તેમાં રોડ રાજમાર્ગો છે એ તે સુમસાન જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન નરેશ બુટિયા સાથે જયેશ ચૌહાણ, newscapital, Ahmedabad.